નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં હડકાયેલા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો. આ શ્વાને 8 લોકોને બચકું ભરી લીધું હતું, જેમાં ત્રણ લોકો વધુ ગંભીર હોવાથી વડોદરા રિફર કરાયા છે. જેને લઈને બોડેલીમાં લોકોમાં ભય ફેલાતા બાળકો અને વૃદ્ધોને ઘરમાં પુરાવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલગ અલગ વિસ્તારમાં એક હડકાયેલા શ્વાને આતંક મચાવ્યો છે અને રસ્તા પર ચાલતા બાળકો અને વૃદ્ધોને નિશાન બનાવી બચકું ભરી લે છે. જેમાં લક્ષ્મી રોડ ઉપર પસાર થતી ભિંડોલ ગામની 4 વર્ષની અન્નય રણજીતભાઈ કોળીને ગળાના ભાગે હડકાયા શ્વાને બચકું ભરતા બાળકી લોહી લુહાણ થઈ હતી અને બોડેલી સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડાઈ હતી. જ્યારે આનંદ રાઠવા ઉંમર વર્ષ 6, કિંજલબેન દેવી પૂજક ઉંમર વર્ષ 13 ડભોઈ રોડ, રમીલા બારિયા ઉંમર વર્ષ 66 જૂની બોડેલી, રોશની નાયક ઉંમર વર્ષ 15 જૂની બોડેલી, આરિફ શેખ કુંભારવાડાનાઓને હડકાયા શ્વાને બચકા ભર્યા છે. જ્યારે ત્રણ જણ વધુ ગંભીર હોવાથી વડોદરા રિફર કરાયા છે.
આજે મીડિયાના માધ્યમથી બોડેલી ગામની અંદર જે હડકાયેલા કૂતરાનો જે આતંક થયો છે તે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે અને એક છોકરીને તથા બીજા 6 લોકોને કૂતરાએ કરડ્યા છે. એના માટે અમારી બોડેલી ગ્રામ પંચાયત દ્વારા જે કંઈ કામગીરી કરવાની હતી બધી અમે આદેશ આપી દીધા છે અને કામગીરી હમણાં ચાલુ છે.
હું જૂની બોડેલી ગામમાં રહું છું, નાયક ફળિયા વિસ્તારમાં, અને અમારે ત્યાં કૂતરાનો બહુ ત્રાસ છે. મારી મમ્મીને પણ કરડ્યું છે અને અમે અત્યારે મંજીપુરા દવાખાને આવ્યા છે અને ત્યાંથી અમને રિફર કરે છે. વાડામાં ઊભી હતી મારી મમ્મી ત્યારે કરડ્યું હતું. કૂતરાઓનું કંઈક કરે આમાં અહીંયાથી પકડી લઈ જાય એવું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.